ભાઈ શ્રી ગોપરડા ની શુભેચ્છા પાઠવ છે ગૌપરડા અહિયાં એમના સમગ્ર જામનગર જિલ્લા સમાજના તમામ આગેવાનો સાથે પધાયેલા છે ભાઈશ્રી પીટી જાડેજા ને જે આ બધા જે વરસાદની રાહ જોવા બધા રાજ્યોને બેઠા હતા જેવા આંતરરાષ્ટ્રીય પ્રમુખ રાજપૂત સમાજના આંતરરાષ્ટ્રીય પ્રમુખ અને ઘણું બધું એમને જેમ અનુભાઈએ જેમ સમાજમાં સેવો છે એવી રીતે એમને ઘણી બધી કન્યા છાત્રાલયોમાં અનુદાન આપેલા છે ઘણા બધા છાત્રાલયોમાં પોતાનું વ્યક્તિગત અનુદાન પણ એટલું છે તો એવા ભાઈ તરીકે જાડેજાને કરું કે

એ વાત કરો પેરોલ ની તો વર્ષ સજા છે તો અતુલભાઈ આ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો અમારો ભાઈ 2014 માં છૂટવો જોઈએ 17 માં છૂટવો જોઈએ 18 માં છૂટ્યો તો તમને વાંધો હું છે એક બી એક કીધા છે અને વાંધો છે ને હોય આવો ને હા જે નથી છૂટવા દેવા

સમાજ ની પરીક્ષા નહીં પણ મારા હનુમાન દાદા ભોલા દાદા કે સમગ્ર ગુજરાત નો ક્ષત્રિય સમાજ એટલી જાડેજા તમારી હારે છે એલા સરકારે મને ક્રેન્ચીને આપી દીધી અને રિયો કરીને છોડી એ દીધો એટલે તમારો પાઘડી નથી પહેરી આજ ટોપી ઉતે ભગતસિંહની ટોપી છે તમને વંદન કરું છું પ્રણામ કરું છું ને સમગ્ર ગુજરાતમાંથી એવા છો તો આજ આભાર પણ તમારો માની લઉં છું તો આજે આપણે જે મેળા છે આ તમારા માથા આ તમારી સંખ્યા તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી અરે મારા નામ નથી લેવા મને એટલા બધા માણસો ફોન આવ્યા આ તમે માનો 500 500 રૂપિયા ખર્ચીને

તમારો વધારે કે તમે જે અનુભાઈ જે ખરેખર ઋણ ચૂકવા માટે અને દિલ લાગણી થી બરાબર છે માણસ ને સંખ્યા કરવા માટે ભીડ કરવા માટે બસો બાંધવી પડે આ તો પોતાની બસો પોતાની ગાડીઓ અને બધા સમાજના આગેવાનો અહીંયા બોલ્યા બબે બી એટલે મેં તો પાંચ મિનિટ એટલે લીધી કારણ કે મારું કાલનો વિડીયો હજી મેં બે વાગે જ મીઠો હતો અને તમે ખરેખર સાબિત કરી દીધું જે મારું સપનું હતું એ તમે પૂરું કર્યું અને તમારું સપનું પૂરું કરીશ બાપના બોલતી હનુમાન દાદાના સપના વૈષ્ણવ તો તેને કહીએ જે પીડ જાના